વાંસદા પોલીસે ડીજીવીસીએલના વીજ તાર ચોરીનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીમાં પોલીસે કુલ ત્રણ પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વાંસદા પોલીસે ડીજીવીસીએલના વીજ તાર ચોરીનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીમાં પોલીસે કુલ ત્રણ પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સફળતા ચોક્કસ બાતમીને આધારે મળી હતી. વાંસદા સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે વાંસદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વીજ તાર ચોરીના ગુનાનો ચોરાયેલો મુદ્દામાલ લઈને બે વ્યક્તિઓ ડસ્ટર ફોર વ્હીલરમાં વાંસદા તરફ આવી રહ્યા છે. આ બાતમીને આધારે વાંસદા પોલીસ ટીમે ધરમપુરથી વાંસદા આવતા રોડ પર વણારસી ચાર રસ્તા ખાતે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વાહનમાંથી ચોરીનો મુદ્દામાલ મળી આવતા પોલીસે પ્રશાંતભાઈ રાજેશભાઈ ભોયા અને હસ્તદીપભાઈ ધીરુભાઈ ગાયકવાડ, બંને રહેવાસી કાળમઝરી, પટેલ ફળિયા, તાલુકો વાંસદા, જિલ્લો Navsari ને દબોચી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કુલ ત્રણ પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાના three phase L T A B C cable wire, જે સળગાવેલી હાલતમાં કોટિંગ સાથે અઠ્ઠાવીસ હજાર રૂપિયાના એલ્યુમિનિયમનો તાર, બે લાખ રૂપિયાની બ્રાઉન કલરની ડસ્ટર ફોર વ્હીલર, જેનો number G J thirty eight B A nine five two seven અને ચાર હજાર રૂપિયાનો વિવો કંપનીનો એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ મામલે વાંસદા પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. Bureau report, N T C News, Navsari.